નમસ્કાર દર્શક મિત્રો હું છું મમતા રાઠોડ પીડીએસ ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત કરું છું કડોદરા અને પલસાણા વિસ્તારમાં પ્રખ્યાત શાળા બીપીએમ પબ્લિક સ્કૂલ માં કાર્યક્રમ યોજાયો હતો બીપીએમ પબ્લિક સ્કૂલ ના કાર્યક્રમ માં મુખ્ય અતિથિ તરીકે તાતી થયા ગામના સરપંચ શ્રીમતી જીગીશાબેન દેસાઈ અને સ્કૂલના ચેરમેન શ્રી પ્રમોદભાઈ મિશ્રા ઉપસ્થિત રહ્યા હતા આનંદમેળામાં 25 સ્ટોલ જુદી જુદી વાનગીઓ દ્વારા લગાવવામાં આવી હતી જેમાં છોકરાઓએ સ્ટોલ લગાવેલ હતા તેમાં એ લોકોએ પોતપોતાના ઘરથી અને સ્કૂલમાં આવીને સ્ટોલ ઉપર વાનગી બનાવીને વેચી હતી વિજ્ઞાન મેળામાં છોકરાઓએ પોલ્યુશન કંટ્રોલનો સંદેશો પણ આપ્યો હતો જેમાં વધારે પ્રોજેક્ટ પોલ્યુશન ઉપર હતા એમાંય છોકરાઓએ પ્રોજેક્ટમાંથી સમજાવ્યું હતું કે કેવી રીતે પોલ્યુશનને પ્યુરિફાઈ કરાય છે અને પોલ્યુશનને કેવી રીતે આપણે જુદી જુદી વસ્તુઓમાં કન્વર્ટ કરી શકીએ છીએ રેન વોટર ડિટેક્ટર સાયનર સિક્યુરિટી

उत्साहित हो सके और इस सब में पार्टिसिपेट कर सके जैसे कि साइंस फेयर में बहुत सारे बच्चों ने छोटे क्लास से लेकर बड़े क्लास तक अलग अलग प्रोजेक्ट्स बनाए और और जैसे कि सारे पेरेंट्स आ रहे हैं और बच्चे आ रहे रहे हैं हैं बच्चे तो उसे वो प्रोजेक्ट वो सारे बच्चे एक्सप्लेन कर रहे हैं वो बच्चे जब एक्सप्लेन करेंगे तो जो सामने वाले हैं वो जो सीखेंगे तो उनसे उनके, उनके मन में भी उत्सुकता होगी और उनके बच्चे भी हमारे स्कूल में एडमिशन लेना चाहेंगे और जैसे कि फन फेयर में है तो फन फेयर में बच्चे अपने घर से कुछ ना कुछ कोई ना कोई चीजें बनाकर आ रहे हैं और उसे सामने वाले को जैसे कि जो पेरेंट्स आ रहे हैं उन्हें खिला रहे हैं तो हमारे स्कूल में सब कुछ किया जाता है जैसे कि भगवत गीता का श्लोक स्पीच एंकरिंग एंड एसेट्रा लाइक डांस कराटे सब कुछ किए जाते हैं तो हमारे स्कूल जो है उसमें हर एक एक्टिविटीज होते हैं तो अगर जैसे कि आपको एडमिशन लेना है तो मैं तो कहूंगी कि आपके लिए ये बेस्ट स्कूल है क्योंकि तो यहाँ पे जब सारे एक्टिविटीज होते हैं बच्चे को सारे नॉलेज मिलेंगे पढ़ाई के मामले में एंकरिंग स्पीच लाइक तो बच्चे को पर रहना ज्यादा प्रॉफिट रहेगा तो थैंक यू मैंने आज टाइप्स ऑफ मोशन के बारे में अपना प्रोजेक्ट बनाया है आप क्या मैसेज दोगे दूसरे बच्चों को इस तरह का आप मैसेज देना चाहते हो दूसरे बच्चों मैं दूसरे बच्चों को ये मैसेज देना चाहूंगी कि जैसे मैं इस स्कूल में हूँ तो मैंने खुद से मेरे को कुछ नहीं आया जैसे कि सर टीचर है हम कुछ दिन पहले से प्रैक्टिस कर रहे हैं अपने प्रोजेक्ट्स को बना रहे हैं ताकि हम दूसरों को बता सके वो भी कुछ सीख सके हम भी खुद सीख सकें तो मैं कहना चाहूंगी कि अगर आप इसको इस, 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 इस स्कूल में रहते हैं तो आपको भी कुछ ना कुछ नया सीखने को मिलेगा और जैसे कि मैंने आज टाइप्स ऑफ मोशन बनाया है प्रोजेक्ट तो उसमें जैसे कि रोटेशनल मोशन होता है वो मोशन जो ऑब्जेक्ट रोटेशनल रोटेशन होकर एक्सप्रेस हो उसे रोटेशनल मोशन कहते हैं और सर्कुलर ऑसिलेक्ट्री और, और जैसे कि वाइब्रेटरी और कई प्रकार के मोशन है तो मैं इस स्कूल में आकर बहुत कुछ सीखी हूँ मैंने बहुत कुछ किया है आपने जैसे देखा होगा शायद कहीं मेरी फोटो आई होगी स्पीच की एंकरिंग की बहुत जगह आई होगी तो अगर आपके बच्चे इस स्कूल में आते हैं तो वो बहुत कुछ सीखने को पाएंगे थैंक यू હર્ષિત મિશ્રા વાઇસ ચેરમેન બીપીએમ પબ્લિક સ્કૂલ સ્કૂલ કઈ જગ્યા પર આવી કઈ જગ્યા છે આ સુરતની ની કડોદરા વિસ્તારમાં તાતી ગામ આવેલું છે પલસાણા તાલુકામાં ત્યાં તાતી ગામમાં ગામ રેલવે ફાટક પાસે આવેલી છે હા સ્કૂલના આજે પ્રોગ્રામ આજે આપણી સ્કૂલમાં સાઇન્સ ફેર અને ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું છે ફન ફેરમાં આપણે ત્યાં ના પચ્ચીસ જેવા સ્ટોલ લાગેલા છે એમાં ફૂડ કાર્નિવલ છે અને ગેમ છે ફૂડ કાર્નિવલમાં જુદી જુદી પ્રકારના ફૂડ છોકરાએ પોતપોતાના હાથથી બનાવીને સર્વ કર્યા છે પેરેન્ટ સામે એમાં થી દસમા ધોરણના પેરેન્ટ્સ સ્ટુડન્ટ્સ છે અને સાયન્સ ફેરમાં પણ બીજા ધોરણથી લઈને દસમા ધોરણ સુધીના વિદ્યાર્થી છે અલગ અલગ જુદા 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 પ્રોજેક્ટ છે એમાં સૌથી વધારે જે જે તાતી વિસ્તાર અને પલસાના છે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આજે અમાર અમારું જે સાયન્સ પેડ છે એ પોલ્યુશનને પોલ્યુશનને આપણે આપે છે કે પોલ્યુશન કેવી રીતે ઓછું થશે અને જે પોલ્યુશન થાય છે તો એનું આપણે સોલ્યુશન શું એ સોલ્યુશનમાં એમાં આપણે ઇન્ક કન્વર્ટ થઈ જશે પાણી પ્યોરિફિકેશનનું જે ઘરે ઉપાય છે એ કેવી રીતે કરવાનો વોટર ડિટેક્ટર જે બારિશ થાય અને કપડાં ઓટોમેટિકલી અંદર ચાલ્યા જાય એ પ્રકારના છોકરાઓએ જુદા જુદા પ્રકારના પ્રોજેક્ટ સામે રજૂ કરેલું છે શું કહેશો આ સ્કૂલ આ સ્કૂલ બે હજાર એકવીસથી કાર્યરત છે તાથી રહ્યા વિસ્તારમાં અને સૌથી વધારે સારું એ પ્રમાણે લોકોને વાલીઓનું સપોર્ટ બહુ વધારે પડતું મળે છે અને સરપંચ મેડમનો સપોર્ટ પણ વધારે પડતું મળે છે સરપંચ મેડમ થકી અમે લોકો આ તાતી રહ્યા વિસ્તારના લોકોને જાગૃત કરીએ છીએ આજના મુખ્ય મહેમાન અમારા તાતી રહ્યા વિસ્તારના સરપંચ શ્રી જીગીસાબેન દેસાઈજી અને અમારા સ્કૂલના ચેરમેન શ્રી પ્રમોદ મિશ્રાજી છે મારું નામ રાકેશ વંગારી છે મે રે રેવાનો અહીંયા કડોદરા જોલવા સ્કૂલ વિશે તો ઘણું કહેવાનું છે અને મારે તો પહેલે હર્ષદ સરને બહુ

हिंदी तो बो बो में बोलो हिंदी में चलेगा यहाँ पे जानने के लिए और पढ़ाई भी बहुत मस्त होता है मैं तो यही बोलता हूँ की जोलवा में या कड़ोदरा है ये ये स्कूल में एडमिशन करना सही रहेगा ब्यूरो रिपोर्ट बीटीएस न्यूज चैनल सूरत